જય મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છીએ તાપી નદીના કિનારે આવેલું ગળતેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં ભગવાન શિવની વિશાળ પ્રતિમા શ્રદ્ધાળુઓનું ધ્યાન ખેંચે છે. આ પાવન સ્થાનમાં પ્રવેશતા જ મનની દરેક ચિંતા હળવી થઈ જાય છે. મંદિર તરફ જવા માટે નવો વોકવે બનાવવામાં આવેલો છે, જેથી ભક્તો આરામથી મંદિર સુધી પહોંચી શકે. હવે આપના દર્શન થવા જઈ રહ્યા છે ગળતેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત ભગવાન શિવની વિશાળ પ્રતિમાના. ભગવાન શિવનું આ ગૌરવશાળી સ્વરૂપ ભક્તોના હૃદયમાં ભક્તિના તરંગો જન્માવે છે. એમના દયાળુ ચહેરા પર કરુણા અને પ્રેમ વરસતા જોઈ ભક્તો નતમસ્તક થઈ જાય છે. શિવજીનું ત્રિશૂળ ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ ઉપર નિયંત્રણનું પ્રતીક છે, જ્યારે ડમરુના નાદમાં સૃષ્ટિનું સર્જન સંભળાય છે અને ગળામાં વીંટળાયેલો નાગ આપણા ભયનો નાશ કરે છે. મહાદેવની આ પ્રતિમાને જે કોઈ શ્રદ્ધાભાવે નિહાળી લે છે તે જીવનની દરેક મુશ્કેલીઓને સહજતાથી પાર કરી શકે છે. તો ચાલો મહાદેવના ચરણોમાં ભક્તિભાવથી નમન કરીએ. હર હર મહાદેવ.